કા
આ કોઈ નખ કઈ બધા બા, નખ કઈ બધા.
Good morning.
Good morning Amba Amba.
હમ દસ વાગ્યા છે. આમ આવતા રહ્યો એટલે ઝાટકી લ્યો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના અગિયાર અને એક આમાં પુશ બટનનું સ્ટાર્ટ કરવાનું એક ચેક કરાવવું પડે એમ છે, એટલે હું જાઉં છું અત્યારે કંપનીના શોરૂમમાં. ચાલો, ભગવાનની દયા છે, મને જે ડાઉટ હતો એવું કાંઈ નહોતું. ઓલી સેવન ડી જે મેટ નાખી છે એટલે એમ કહેતા હતા કે પરફેક્ટ છે ને ક્લચ પ્રેસ નથી થતો, છતાં એ કે તમને એવું લાગે ને તો એક દિવસ કે મેટ કાઢીને તમે ચેક કરજો. એટલે હું ઘરે આવી અને પાછું નીચે મેં ત્રણ વાર ગાડી બંધ કરીને ચાલુ કરી, પુશ બટન પરફેક્ટ ટાઈમ કામ થતું, કેમ હું એકદમ પ્રેસ કરીને રાખતો હતો ક્લચ. એટલે હવે એ ઓબ્ઝર્વ કરવાનું છે કે કેટલો ટાઈમ, એક બે દિવસ જોવું કે એ વાત સાચી છે એમ. અને ટેન્શન ચડી ગયું, પુશ બટનમાં કેમ આવા લોચા થાય છે? શું હાલે છે આ બધું?
સામાની ખીચડી.
હમ
અહીંયા બધું થઈ ગયું છે, સામો ચડે છે. અને આ તમારા બે તારું ડેડીનું સ્પેશિયલ તીખી મરચી વાળો વઘાર થાય.
ઓકે, ટોમેટો સૂપ કર્યું હોત તો મજા આવી જાત.
એ પણ અગાઉથી કેવું પડે આ બધું.
મેં કીધું તું રિયાને, એ કે ટમેટા નથી.
હમ
હમ
લીલી મરચી વાળું.
હમ શું કરો છો શું તમે?
બસ હવે લાંબી થઈ.
હમ
રિયા બહાર ગઈ છે ને, રિયા આવી ને બેનપણીને ઘરે કદાચ ગઈ.
હમ ના ભાઈ ના, એને ભક્તિનગર આગળ કામ હતું એ પતાવી અને ત્યાંથી પછી બીજા જુબેલી આગળ એક બીજું કામ હતું ત્યાં ગઈ.
ઠીક
ફોન આવ્યો હતો ને હમણાં,
ઠીક.
ત્યાંથી હવે આવશે પછી.
સારું. આજે તો ભાઈ બહુ કહેવાય કે સામાની ખીચડી બધાય જમે છે બપોરના.
હા, આજ કરવાની હતી, આજ અગિયારસ છે એટલે મારા હાટું તો બધા કે અમારે ખીચડી ખાવી, કરી નાખી.
મેં સૌથી પહેલાં એગ્રી કર્યું હો બા.
હે
અમારી ઓલી કરવાની હતી ને અલગ ખીચડી, મેં કીધું મને તો સામાની ભાવે, તો બધાયનું ટ્રાન્સફર થઈ ગયું.
હા, સારું.
હમ છે ને, કેવો ડાયો છું.
હા, એક પંથ દો કાજ.
હમ
સરસ, જે તને નક્કી કર્યું હોય.
હમ
કેમ બની ખીચડી?
ચાખવું હવે, આ લીમડા કાઢું જ પેલા તો બધાય. સરસ છે. વાગ્યા છે સાડા ચાર, સાડા ત્રણ વાગ્યાના નીકળી ગયા હતા. એક વરસાદે પડી ગયો, અત્યારે પાછો તડકો નીકળી ગયો. અમે આવ્યા છીએ અત્યારે ગાડીમાં ડેશ કેમ લગાવવા માટે, અને આપણે ઓલરેડી જેબીએલની સિસ્ટમ જે આખી ફિટ કરાવી હતી પાયોનિયરમાં રાજકોટના મક્કમ ચોકમાં, ત્યાં જ આવ્યા છીએ ડેશ કેમ લગાવવા. હમણાં તમને બતાવું બધું. જો આ મોડલ છે, આમાં ફોર કે આવે છે, આપણે થ્રી કે વાળું નાખ્યું છે. આપણે સેન્સર આનું સારું છે ને એવું વિચારીને નાખ્યું છે. સોનીનો જ આવે છે અંદર કેમેરો, અને હીરોની કંપની છે, જો હીરો ગ્રુપ.
હા, એ તો વાઈટ.
જો આ મેઇન આગળનો ફ્રન્ટ કેમેરો છે, પછી એના કેબલની આવ્યું છે સાથે સોકેટ,
આપી દો. ના ના,
આ પાછળનો કેમેરો. આટલું આ બોક્સની અંદર હતું. જો સોકેટ લગાવીને આવી રીતના કેબલિંગ થાય છે. ટૂંકમાં આમાં કંપની વોરંટી ન જાય ને,
નહીં, નથી જાતી કંપની વોરંટી.
વાયર કે કાંઈ કટ કરવાનું ન આવે કંઈ.
નહીં, કોઈ પણ જાતની તમારે વોરંટી માં જ રહેશે ગાડી, કાંઈ કટિંગ તમારે થતું જ નથી.
હમ હમ ઓહો, પાછળ તો હું બેઠો જ નહોતો અમાય. આ બાને બેઠો.
એમબી એફએમ બેટરી લખ્યું છે તો બે ત્રણ ચાર છે એમબી એફએમ બેટરી, એટલે નહીં, એટલે એમાંથી જ લેવાના છે બધા. પચીસ એમ્પિયરના જ છે, કાંઈ જરૂર નથી.
હા, પડે હાલશે હાલ.
આમાં જોવાનું તારે.
જોયું, આવું બધું તો આજે જોવા મળ્યું સ્ટેરિંગની નીચે.
આ બેકઅપ નો માર દો ને પેલા.
બે માં ચડી ગયું.
ये छोटा गांव है માંગરોળ, उधर भी गए।
જોવો તો આનંદભાઈ, મોબાઈલમાં તમને કેમ લાગે છે?
હા, બરાબર છે આટલું.
ઓકે છે,
હા, બસ જરાક બોનેટ દેખાય છે, બરાબર છે.
બસ રેડી. ચોટાડી દો. ઓકે છે, પરફેક્ટ.
જો હજી અહીંયા તમે બોનેટ હોયું ગયો હાવ.
ના, પરફેક્ટ છે. જરાક નીચે કરો, હજી નીચે કરો, બસ આવી ગયું.
હા, બસ
હાલો, હજી થોડુંક ઊંચું કરી નાખો થોડુંક.
રેડી છે આટલું બોનેટ. જો આ ગાડી છે, આ ગાડી છે.
તો એ ગાડી થોડીક આગળ.
આ વિઝન આપણને આટલું આવતું હોય, કેમેરો વાં લગાવેલો છે. કેમેરાની અંદર જો આમાં કેટલું વિઝન આવે છે. જો આ સાઈડનું બોર્ડ છે ને કેમેરાનું, આ આવે આ સાઈડનું બોર્ડ. આ કેમેરો આપણને આ દેખાડે છે.
રેડી.
હા, બરાબર છે. વચ્ચે લેવાનું હોય આપણે.
આ સેન્ટર, આ સેન્ટર છે.
જો કોઈ એડ્રેસ પૂછો તો કહી દઉં, આ રાજકોટના ગોંડલ રોડ પાછળ ગોંડલ રોડ છે અને આ મક્કમ ચોક કહેવાય છે. જો આ મક્કમ ચોક છે અને એક્ઝેક્ટ પેટ્રોલ પંપની સામે જ છે પાયોનિયર, ત્યાંથી આ નખાયું છે. લે અડાડી જો વાય વાળા, રામ જાણે ક્યાં અડાડી છે.
આપણા માડી.
હા, પાછળ એવો ટ્રાફિક છે. એક તો અડધાને ગાડી નો આવડતી, અડધાને જેમ ફાવે એમ બધા હલાવતા હોય. ઉતરીને જોશું ભાઈ, ખબર પડશે ક્યાં આઈડી છે. અહીંયા કાયમ આવો ટ્રાફિક હોય. આજે રાજકોટનો કોટેચા ચોક, ફાઇટર પ્લેન વાળો ચોક.
આટલું ફાસ્ટ. અમારે જમવાનું છે બટેટાનું શાક, ભાખરી. ત્યાં ભેળનો પ્રોગ્રામ ચાલુ છે ને આમ જોવો તમે, છે છે આ ભેળ જમે છે, ભેળ.
હા,
શું છે આજે?
અગિયારસ.
એટલે મોજ.
હા, તો મોજ.
હમ
સરસ મજા. એટલે હું તને કહેતી કે આમ શાક
બનાવી મારા હાટુ, મેં કઢાવી લીધી જરાક.
છે.
હાલો
હમ આટલી બધી નહીં જોઈ મારે, આમાં કાઢલે જરાક.
લઈ લે ને, જાજી નથી, નાનો વાટકો તો છે.
હા, પણ કાઢલે, મારે આટલી નહીં જોઈ.
હા, રિયા લઈ લે. લે, અંદર દાડમના દાણા નાખવાના છે, તો ભૂલી ગઈ. લાવ લાવ, નાખી દઉં.
અમારા બેનને બે ભેળ બનાવતા કદાચ અડધો કલાક જેવું થાય, પણ ભેળ બહુ સારી બનાવે, એટલે આવતા આવે મેં કબજો લઈ લીધો.
બા દાળ દાડમ દાડમ ભૂલી ગઈ.
બસ બસ બસ.
જાય એટલે એનો મિનિંગ એવું ન હોય કે પિક્ચર ખરાબ હોય, સમજી ગયા?
તું તાર
તું જો ને, અમે ક્યાં ના પાડી છે?
ઓલી બંધ કરી દેજે લાઈટ.
ઓસ્કારમાં જે આવે ને એટલે આ લોકો બધા એમ કે ઓહો, એના જેવું તો પિક્ચર નહીં.
હવે જાય કરીને હળી કરશે. આ બધાય ચોઈસ મેટર્સ હોય, કઈ બધાની ચોઈસ સેમ તો ન હોય.
તારી તો ચોઈસ ભાઈ અલગ છે એકદમ.
તમને હોરર ન ગમે, અમને હોરર ગમતું હોય તો.
હા, જોતી હોત તો દેખાડું?
હોરર છે.
હોરર નથી, આ તો કહું છું.
જોવું છે આજે તારે?
હું તો ઘણી વાર જોઈ લઉં.
એમ તો આજે મૂકી દઉં તને એક પિક્ચર.
હા,
ઓલું જો,
હવે થયું ચાલો.
એમને એ સ્પીકરની જરૂર નથી, એમને ટીવીમાં સ્પીકર છે.
અમને નથી સંભળાતું ધીમું.
સ્વીટ
તમારે આખા ગામને સંભળાવવું છે.
હા, ઈ જ દીદી. હે,
સ્વીટ તો ચાલુ કરીએ. સારું શીખડાયું છે.
નિરાતે નહીં બેવા દે અમને. જો
તમે રૂમમાં બે બેસશો? મીટિંગ વિથ મોદીજી એમ ન્યૂઝ આવે નવ વાગે.
Do not disturb. એ તો સારું છે, એને બોડી નથી એની પાસે કરી રૂમમાં લગાવી દે થોડીક વાર do not disturb હોટલની જેમ.
બા, એ બા, હવે કઈ આ જોવાનું છે આપણે સાઉથના મૂવી.
હા,
અત્યારે ખબર છે ને સાઉથ નો કેટલો ક્રેઝ છે? તમે કેટલા જોઈએ?
આપણા ગુજરાતી લોકોના ગુજરાતી મૂવી નથી આવતા
બધાયમાં એવું જ હોય, હવે જોઈ લેવાનું.
એમ.
ગુડ ગુડ બા, ગુડ જોબ.
એ તો ફરે રાખે પાર્ટી. અત્યારે તમારા તરફ છે, પછી અમારી તરફ હોય. પક્ષ ગમે ત્યારે ફરે, એમાં એવું કાંઈ ન હોય.
કાંઈ વાંધો નહીં.
કર્ણાટક કન્નડમાં શું હોય ખબર છે?
અમે અત્યારની મોજ માણી.
સાત દિવસ છોકરો ન્યા સસરાની ઘરે.
મોજે મોજ કા.
હવે સામે જ એક છોકરીને લગ્ન થયા, સાત દી સુધી સવારે એમ વયો જાય નોકરી.
એ ઓલો કયો પ્રદેશ છે કે જ્યાં દીકરાઓને સાસરે વળાવે છે દીદી? ઓલું કયું છે ઈ નામ?
હા, એ ઉપર નોર્થ હિમાચલ પ્રદેશ સાઈડ.
મધ્ય સ્ત્રી પ્રધાન, ન્યા છોકરાઓની વિદાય થાય, છોકરીઓ ન્યા.
સિક્કિમમાં,
હા હા, એ નામ તો એનું સારું છે, ભૂલાઈ ગયું.
સિક્કિમમાં,
નેપાળ આગળ કંઈક ગામ છે.
સિક્કિમ બાજુ, મેઘાલય બાજુ જ ક્યાંક છે.
સિક્કિમમાં જ, સિક્કિમમાં જ.
હા, અહીંયા એવું હોય ઊંધું, એ લોકોનો રિવાજ ઊંધો, એ લોકો દીકરા વડાવે. લગ્ન થાય ને તો દીકરા એ સાસરે જવાનું.
ઘરનું ઘર એ દીકરીના નામનું હોય, દીકરાના નામનું ન હોય.
આવ્યું હતું છાપા.
છાપામાં આવ્યું હતું.
મલયા કે નહીં?
એ નામ તો એ કંઈક સારું છે એ પ્રદેશનું, ભૂલી ગઈ.
ના, સિક્કિમમાં જ. સિક્કિમ એ
તો જોવા નહીં દે એમને, આ લોકો જોવા ભલે ને જોતા.
તમને એવું લાગે છે એ સ્ત્રી પ્રધાન હોય કે પુરુષ પ્રધાન હોય, અહીંયા સમજી લ્યો એને કરવું છે એ લોકો એમ જ કરવાના હોય. બોલ બોલ.
કાંઈ નહીં, મૂવી જોવું હોય તમે, એ બીજું કઈ નથી કેતા. અમારે લપ નથી કરવી કાંઈ કોઈ પ્રકારનું.
ઓહો હો હો, બહુ
એ આ પ્રકારનું પિક્ચર મૂકે ને કે ધીરે ધીરે હવે ધીરે ધીરે રૂમ તરફ પ્રયાણ કરી જાય.
બધા જ ઘર ભેગા થઈ જાય કે
હા, હું ને દીદી અત્યારે ન્યુ રિલીઝ થયા હોય ને એ જોતા હોય, અને બાર જૂનું જોવું હોય ને એટલે.
મારી સાથે રાતના જોક્સ જોવા જ ગમે, એટલે થોડી વાર
હમણાં આપણે બાપુજીના રૂમ ઉપર હુમલો બોલાવી છે. એ સમાચાર પૂરા અહીં જોવા દ્યો, હું ક્યાં જાવ એમ કે છે, બહાર રોકાઈ ગયેલું.
હું જોક ચાલુ કરું ને એટલે એમાં થઈને હાલતા થઈ જાય.
હવે તો ત્યાંય કનેક્ટ થાય છે વાઈફાઈ, ઈ ટીવીમાં થઈ ગયું યુટ્યુબ ચાલુ.
એક્શન કરતો બાપુજીની એક
હું ક્યાં જાઉં હવે એમ કે છે,
એવું ને મોઢાના એક્સપ્રેશન.
એવું પરફેક્ટ ન બતાવાય.
બધાએ પોતપોતાનું કંઈક ને કંઈક ટીવીની જોવે રાખે છે. હું આવી ગયો રૂમમાં અને આજનો સાંજ તો મારે આજની સાંજ તો છે ને આ કેમેરામાં જ વહી ગઈ છે. અને અને કેમ જોતી હતી ને તું?
શું કે? હું તો ફોનમાં જોઈ લઈશ.
જોવો છો તમે, જોવો છો ને
શું જો જોવો છો ને કે આખો દિવસ તો ઘરે હોતા નથી. હવે અત્યારે હું ખાલી રૂમમાં એન્ટર થાવ તો એને તકલીફ છે હવે આમાં.
તો વાં બહાર બેઠો તો તો શું કામ એવું ચાલુ કર્યું?
લે, એ તો અમારે જોવું તું એટલે ચાલુ કર્યું.
તો જો
મારે હવે ફોનમાં જોવું છે.
સારું, ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.